ને સહારો માંગે. Love from Rajasthan. Yes, I love Rajasthan. મને સિરિયસલી રાજસ્થાન બહુ ગમે, પણ ત્યાં ગરમી ના હોય ત્યારે જવું ગમે હો, નહીં તો નહીં. અહેમદાબાદ. તમે આમાં કોમેન્ટ કર્યો તો લોકો પર્સનલમાં કોમેન્ટ કરે? હા કરે, ઘણા લોકો કરે, બધું જાણવા માટે કરે કે કોઈ. આજે તો એક નિર્લજ માણસની મને, કારણ કે હું છે ને બે ત્રણ દિવસથી કંઈ ચેક નહોતી કરતી, મેં તો લાઈને કોઈના ડીએમ પડ્યા હોય, કોઈને કંઈ પ્રમોશન કોલાબરેશન કરાવવું હોય તો બે ત્રણના પડ્યા હતા, બે ત્રણ હારે મેં વાત કરી. એમાં એક ભાઈએ કેટલી બધી ગાળો લખી હતી હો, કેટલી આમાં એની વાત જ પૂછો, એની કરતાં એવી તો મને નથી આવડતી, નકર મને તો ગાળોમાં તો હું પેલો નંબર છું, આમાં ક્યારે ખુલ્લી બોલી નથી, બાકી આવડતી તો હોય ને, કાઠિયાવાડી છું યાર. તો ગાળો લખી ગાળો લખી મને બહુ દાંત આવ્યો, બહુ દાંત આવ્યો. મેં કેટલો અંદરથી બળી ગયો હશે કે કેટલી બધી ગાળો લખી. તું એકવાર મારા હાથમાં આવી એવું તો એને ચાર પાંચ વાર લખ્યું, એલા ડોભા હું તારી હાથમાં એકવાર આવું, એકવાર નહીં તને આ જન્મમાં દર્શન નહીં થાય મારા. તો એમાં લખ્યું હું તારી બેનને આમ કરી નાખું ને આમ કરી નાખું ને ત્યાં એલા ભાઈ મારી બેન તારી ઉપર ખાલી આમનામ બેસે ને તો તારા પેટમાં હસી બધા આંતરડા બહાર આવી જાય. પણ મેં કીધું આને હવે કંઈ કે મારે કાંઈ આમાં કંઈ રિપ્લાય અપાય નહીં, કારણ કે રિપ્લાય આપી તેનું એને કદાચ હું ગાળ દઉં તો એનું મહત્વ વધી જાય. એટલે મેં સીધે સીધે એને બ્લોક કરીને પછી મને એટલું હસવું આવ્યું, એટલું હસવું આવ્યું. મને ક્યારેક ક્યારેક એવું લાગે જે લોકો મારા માટે ખરાબ લખે ને ગાળો લખે ને કાંઈ મને ઓળખતા ન હોય, ઓળખ્યા પછી લખે ને તો મને એમ લાગે કેટલી ઈર્ષા હશે હે, ત્યારે આ બધું લખે છે. એટલે બહુ મજા આવી ગઈ. પછી નરેશ કે હું એકલી એકલી દાંત કાઢશો, મેં કાઢવા પડે, મેં કીધું લાગે તમને મેડામાં મારા દુશ્મનો અત્યારે પાર વટાવી ગયા છે હદ એમ. એ ભગવતી, તારા પપ્પા તો ચાવી લઈને જ ગયા હતા, પણ મને ખબર તો પડી જાય ને ભાઈ તમે આવ્યા છો. અંદર એસી ઓન છે અને સુઈ જાય, હું આવું છું પાંચ દસ મિનિટમાં મારે લાઈવ ઓફ કરીને, બરાબર? કાલે રજા છે તો તમે બાલ્કનીમાં ઝૂલે બેહો, જાઓ ઝૂલો. અરે નહીં આવી જા ને, મને કઈ પ્રોબ્લેમ નથી, મારે લાઈવ ચાલુ છે. દીદી તમે પાવાગઢ આવ્યા ત્યાં હું પાવાગઢ જ રહું છું. મેસેજ કરેલો પણ તમે ના જોયું. અરે ભાઈ મારા હાથમાં જ ફોન નહોતો એટલો બધો. પાવર બેંક યસ મારી પાસે છે, કેમ પછી આપું. દી તમારું લાઈવ બહુ ગમે છે, રોજ કરો. રોજ તો નહીં પણ આજે જ મારે ઘણી બધી વાતો શેર કરવી હતી. હું તમને તો મેસેજ કરું છું, આપણે ત્યાં તમારું પેમેન્ટ એન્ડ બાકી બીજી ડિટેલ્સ ડિસ્કસ કરીશું. હા ચોક્કસ. એસ પાનેલિયા જો એસએસ લઈ લો, બરાબર? એવું લાગશે તો હું તમને તમારો મેસેજ ચેક કરી લઈશ હમણાં લાઈવ ઓફ કરીને. હે ભગવતી ખોડિયાર, હે ભગવતી ખોડિયાર. દીદી હેરફોલ બહુ થાય છે, કંઈક ઉપાય કરો ને. મલ્ટીવિટામિન્સ પીવા માંડો તમે. કૃષ્ણાદી જે લોકો તમે ગલત બોલે છે એ તમારાથી બળતરા કરે છે, એનો મુઝે પતા હે, મુઝે ફીલ હોતા હે. માવડી તમારા ઉપર હમણાં રાજી છે કે મુખ્યધામ શક્તિપીઠનો હુકમ થઈ જાય છે, બાકી માની મરજી વગર ઘરનો ઉમરો પણ ન ટપી શકે. એક્ઝેક્ટલી.
બહુ રાજી છે યાર. મને તો આમાં ભણકારા વાગવા માંડે, મારી યાર કંઈક સારું થવાનું હોય કે ખરાબ થવાનું હોય તો એ સંકેતો મળે. કારણ વગરની ઈર્ષા કેટલી હોય નહીં હોય નહીં કોઈને, ખાલી ખોટી આપણા કરતાં સારા હોય, સારું કમાતા હોય, સારો દેખાવ હોય તોય આપણાથી જલન હોય. શું કરવું આવા લોકોનું? એવા લોકોને એના હાલ ઉપર જ છોડવા પડે, બાકી કંઈ થાય નહીં. બરાબર. કંકુનો હેથો શેનાથી કરો છો? માણસ મીન્સ કે સ્ટ્રિક્ટથી? ના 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 હું મારે આંગળીથી જ કરું છું. આવી રીતે આમ કરીને આમ લગાડી દઉં, આંગળીથી જ કરું છું. જો મારા ડ્રેસિંગ ઉપર પડી છે એ ડબ્બી, તમને બતાવું, દેખાય છે? જો કંકુની ડબ્બી, આંગળીથી જ કરું છું. મીરા સોના લાઠી આવો બેન. અત્યારે શું આવશું બાપા લાઠી આવીને? અમુક દાઝડ ઈર્ષાળ આવે, ભલે ને મજા આવે ભાઈ, એના મનનો બળાપો કાઢતા હોય, ઘરે કંઈ ના બોલી શકતા હોય એટલે આમાં આવીને લખે ને બોલે, કાઢવા દેવાનું. હા, જય શ્રી કૃષ્ણ. પણ જો પીસીઓડીમાં તો રાહત થાય જ છે, મોટા ભાગ તમને દેખાતું જ છે. પીસીઓડીનું મેઇન લક્ષણ હોય છે કે તમારું ડેટ ટુ ડેટ માસિક નો આવે, બરાબર? કે તમારું પીરિયડ તમારું નિયમિત ન રહે, અનિયમિત રહે, હોર્મોન્સ ઇનબેલેન્સ રહે, આવું બધું. તો પહેલું તો તમારું હોય ને ડેટ ટુ ડેટ તમને તમારો પીરિયડ ચાલુ થઈ જાય, માસિક આવી જાય, એટલે મન બહુ શાંત રહે, બરાબર? બહુ મગજ શાંત રહે. બાકી બે વર્ષ પહેલાંની કોઈ કૃષ્ણા જોઈએ છે એને ખબર હશે, મને નાની નાની વાતમાં ગુસ્સો આવી જતો, નાની નાની વાતમાં મારા મગજમારી થઈ જતી. હવે એ બધું વસ્તુ ગયું, શાંતિ થઈ ગઈ મગજને ને ઘરને ને બધાને. વાળને ગળાનો ભાગ શું છે બેટા, મટાડવાની શું ઉપાય ખબર નથી. તમે સ્નેહલતા જેવા જ લાગો છો. Really thank you. મને સ્નેહલતા ગમે. શેથો આંગળીથી જ કરવાનો હોય એટલે તો પતિદેવ આંગળીના ઈશારે નાચે. હાય ફેનું, મેં તારી પેલી કમેન્ટ વાંચી હતી બકા, પણ મારી લિંક ન તૂટે ને વાત કરતી હતી ત્યારે, એટલે પછી કમેન્ટ હું આવી રીતે અધવચ્ચે નહોતી વાંચી. કૃષ્ણાબેન હાય, હાય કૃષ્ણાબેન હાય. બે હા, આગળ હાય ને પાછળ હાય. કાલે મારા દીકરાનો બર્થડે હતો, તેનું નામ રીતરાજના છે. રીતરાજના મીન્સ કાલે અમારા ભત્રીજાનો બર્થડે છે, આર્યરાજનો. મેં મસ્ત વિડીયો બનાવ્યો છે, એ જ વિડીયો હું સ્ટોરીમાં લગાવવાની છું. અશોકભાઈ તમે ખોટો લઈ લીધો એ વિડીયો મારી પાસેથી, તમારી લેવાની જરૂર જ નહોતી. હું આર્યરાજની તમારી બેયની આઈડીમાં મેન્શન કરવાની છું. તમને તમારા સંબંધોના કડવા અનુભવ થયા એટલે માં તમારી વારે આવ્યા, તમને મા માએ એના થડે તમારો હુકમ કર્યો. હા, મારી જીવનની ગાડી લગભગ એને જ પાયર ઉતારી ઠેઠ. તમે પેલા સિંદોરિયા મરસતા જેવા તીખા હતા. હા, સાચી વાત છે, એકદમ એગ્રી. પણ મેં એવી રીતે વિશ નથી કર્યો કે અમારા ભાઈ અશોક સિંહના દીકરા આર્યરાજનો બર્થડે હોય અને મારે વિશ કરવો હોય ત્યારે પછી લાંબા લાંબા રાગે ગાવાનું એવું પછી મેં નથી કર્યું.
મારી કોમેન્ટ વાંચો ને પ્લીઝ. હું તમારી કોમેન્ટ છે પ્રિન્સીબેન જય કલારિયા. તમારી કોમેન્ટ પાછી ઓલી કરી નાખું કમો. પહેલાં કેટલો વેઇટ હતો? પહેલાં હતો મારો ત્રાણું કિલો, ત્રાણું કિલો મારો વજન હતો. ઓકે બેન, બસો ટકા, પણ મારે વોટ્સએપ સ્ટેટસમાં રાખવો છે એટલે મંગાવ્યો. Okay, no problem. આવો મેઘ બન્ના, જય માતા. તમારી ઉપર દ્વારકાધીશ રીઝી ગયા છો ભાઈ. ભાઈ બહુ ગઈ સિરિયસલી. તમે જે દ્વારકાધીશ ભગવાનને માણસ દર્શન કરવા માટે વીવીઆઈપી ને વીઆઈપી ને એવી ટિકિટો દેતા હોય ને ભગવાનની નજર જવા, અને તમે જે વિડીયો કોલમાં વાત કરતા હતા, હા હા, મન રાજી રાજી થઈ ગયું ને એના થકી અમે પણ જોઈ લીધા ભગવાનના નજીકથી. તમે બુક્સ બહુ વાંચો છો તો જેસલ તોરલની વાત કરો ને ડિટેલ્સમાં. ડિટેલ્સમાં કેવી ઝાલા? કચ્છના ઝાલા છો? કચ્છના તો જાડેજા હોય. તમે હવે શાંત કેમ થઈ ગયા? પહેલાં બહુ જ ગુસ્સાવાળા હતા. Meditation, yoga, gym. શું તમે વર્ક કરો છો? શું કૃષ્ણા દીદી? બસ મગજમારી કરી તમારે જેવા એ વર્ક. દીદી, જ્યારે કોઈ સાથે ના હોય ત્યારે શું કરવું ને કુટુંબ કે કોઈ સગા સંબંધી કોઈ નહીં હોય તો? અરે એને જવા દેવાના, તેલ લેવા જવા દેવાના, બહુ નહીં વિચારવાનું એ લોકોનું, બરાબર? નાના બરવાળા ના, આ કોણ છે? કેમ ભાઈ સોહિલભાઈ તમે રાતા પીળા ડાગલા મૂક્યા? તમને કઈ મેં કંઈ કીધું? અચ્છા, બરવાળા ગેલસાના, ત્યાંના તમે ઝાલા છો. ઓકે. જેસલ તોરલનો કે મને કે ઇતિહાસ કયો ને. તોરલ હતા કાઠિયાણી અને જેસલ હતા ગરાસિયા. અને જેસલ તોરલનું હારે નામ લઈ એટલે કે પતિ પત્ની નહોતા. ઘણા મને એમ કે કૃષ્ણાબેન આ જેસલ તોરલ તો બે પતિ પત્ની નહીં. મેં એ ભાઈ કાંઈક બકતા બક્ષી દેજો. ઇતિહાસની મા બેન તો અત્યારે જેટલી સોશિયલ મીડિયામાં લોકો કરે છે ને એટલી ક્યાંય નથી કરતા. ક્યાં પદ્માવતીને બિચારીને મૂકી આવ્યા છે ને ક્યાં માંગડાવાળાને લડાવે, ખોટે ખોટા હાકી જ નાખ્યા હશે, ઇતિહાસની પથ્થારી ફેરવતા. મેં કીધું જેસલ જાડેજા હોય ને એ ત્યાંના ગરાસિયા ક્ષત્રિય છે કચ્છના, અને તોરલ હોય ને એ કાઠિયાણી હોય. બેન વોટ્સઅપમાં મૂકવા માટે મંગાવ્યું. Okay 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 okay. શું કામ વેટ લોસ કરો છો? કરો ની ટીપ? એની હું ટીપ આપું? હું કંઈ ટ્રેનર તો છું નહીં. હા, મેં તમને ટીપ આપી કે તમે બને ને તો ઘઉં ને ખાંડ બિલકુલ બંધ કરી દો. ઘઉં ન થાય તો પછી ખાંડ તો કરી જ દો. બાકી ઘઉંમાં ખૂબ કાર્બ હોય અને ખાંડના લીધે ચરબી પાણી પકડી લે, એટલે એ તો તમે ઘાએ ઘા જાડાપાડા થઈ જાઓ. આ બે વસ્તુ મૂકવાનું કે બાકી બીજું તો ખવાઈ જાય. હું તો જો કે જબજબાટી ખાઈ લઉં છું, મને જિંદગીને કાંઈ ભરોસો નથી. જે રીતે મેં અત્યારે દોટ મૂકી છે ને, આ મેં મુઠ્ઠી વાળીને જીવવાની, એમાં લાગે છે કે તેડાય વહેલા આવશે કે હાલો રે હંસલા હવે રે મોતીડા નહીં મળે તો વહેલું જવું પડશે, તો આપણે ખાઈ લઈએ છીએ.
ટકાટક. ઇન્સ્ટાગ્રામમાં કેવી રીતે પૈસા આવવા લાગે, કેટલો વિડીયો બનાવવા પડે? ઇન્સ્ટાગ્રામ ઉપર કોઈ વસ્તુ એવી રીતે પૈસા નથી આપતું, બરાબર? ઇન્સ્ટા ઉપર પે આઉટ ચાલુ થયું છે, એવું નથી કે નથી એમ, પણ અમે તો ફેસબુક ને યુટ્યુબ પર મથી છીએ, એમાં પૈસા આવે છે. ઇન્સ્ટાગ્રામ ઉપર તો અમે કોલાબરેશન પ્રમોશન અમને પૈસા મળે. કોલાબરેશન પ્રમોશન એટલે કે તમે કોઈ પણ માણસના બિઝનેસને પ્રમોટ કરો કે કોઈ પણ લોકોની સાથે કોલાબરેશન કે વિડીયો એની આઈડી સાથે કોલાબરેશન કરો એના. ઘઉં લઈ લીધા? ના, અમે ઘઉં નથી ભરતા ભાઈ વિપુલભાઈ. ઇન્સ્ટાગ્રામ બંધ થવાનું છે કોણે કીધું? થઈ જાય થયું અહીંયા અહીં ક્યાં એના ઓલા ઓલું છે. બેન તમે ખોડિયાર મંદિર આવ્યા નહીં દિવાળીમાં કે તાતા કહેતા હતા ઓણ આવવાના છીએ? નો ભેગું થયું હોય ભાઈ, તમે મને મેસેજનો જવાબ ન આપ્યો એટલે એટલે તમે લાલ પીળા ડાગલા મૂક્યા, બહુ કરી. હે ભગવાન. તમારે કેટલા વાગ્યા? અમારે અગિયારમાં પાંચ મિનિટની વાર છે. કૃષ્ણાબેન વડીલો માટે શું કહેશો? અત્યારે બહુ જ હેરાન છે એ લોકો માટે એક વ્લોગ બનાવજો પાકું. તમે સેતો સરસ પૂર્યો ગામડાની રીતમાં, કેમ પણ. કોલાબરેશન ને પ્રમોશનમાં શું ફેર? એટલે મીન્સ કે કોલાબરેશન એટલે જો પ્રમોશન અને કોલાબરેશન બે એક જ કહેવાય કે તમે કોઈ બિઝનેસને પ્રમોટ કરો એટલે એ પ્રમોશન, બરાબર? પણ એ જ પ્રમોશનનો જે વિડીયો તમે બનાવ્યો હોય એ સ્ટોરીમાં મૂક્યો હોય તો સ્ટોરી પ્રાઇઝ અલગ હોય, કારણ કે સ્ટોરી ચોવીસ કલાકમાં નીકળી જવાની હોય. પણ એ જ વિડીયો તમે જેનો બિઝનેસ પ્રમોટ કર્યો એ બિઝનેસ આઈડી સાથે તમારી આઈડી ને એની આઈડી કોલાબ કર્યો હોય ને એને કોલાબરેશન, બે સેમ જ છે, પ્રમોશન જ, પણ એ કોલાબરેશન આપણી આઈડી ઉપર ઇફેક્ટ પડે, બરાબર? તો બીજાની આઈડીમાં કોલાબરેશન કરતી વખતે દસ વાર વિચારવાનું. એલ્ગોરિધમના નિયમ છે કે કારણ કે કોઈની આઈડીમાં ફેક ફોલોવર હોય, વાયરસ હોય, તો આપણી આઈડીમાં એની ઇફેક્ટ પડે, આપણી આઈડીનો ગ્રોથ અટકી જાય, બંધ પડી જાય એક સમયે. એટલે બને ત્યાં સુધી તમે જે પૈસાથી કોલાબરેશન કરતા હો છો, પેડ લઈને કે અથવા તો પ્રોડક્ટ લઈને, તો કોલાબરેશન કરવાના. બાકી બને ત્યાં સુધી બીજાની આઈડીમાં કોલાબરેશન નહીં કરવાના યાર. કુકિંગ વિડીયોઝ મૂકો ને, મૂકશું કાલે. હવે કાંઈ કાલે હું રાંધવાની છું અત્યારે કહી દઉં. आलू मटर की सब्जी बनाने वाली हूँ, रोटी और दाल राइस। तो क्या करूँ, वो तो रेगुलर खाना है, लगा दूँ उसका वीडियो। હે અનુ, કેમ છો? તારી તબિયત કેમ છે અને કેટલામો મંથ ચાલે અત્યારે તારો? પ્રિય સોલંકી, હાય દીદી, જય ભીમ. હાય, જય ભીમ, જય શ્રી કૃષ્ણ આંટી, જય શ્રી કૃષ્ણ દીપાલી. એટલે આવું છે. ચલો હવે આપણે સુવાનું કંઈ કરશું. કૃષ્ણાબેન, પોલો ફોરેસ્ટ ક્યારે ગયા છો કે નહીં? ના, નથી ગઈ. ક્યાં આવે એ? દીદી, ઘઉં કેમ નથી ભરતા? કોઈ નહીં ખાતું? ના, ઘઉં ખાઈ છે પણ બહુ નથી ખાતા. તમે કયું કંકુ વાપરો છો? અમારા બૈરા એમ કહે છે કે જાડો હેતો પૂર્વી એટલે પતિ નહીં નહીં આવરદા વધે. તમને અડદની દાળને રોટલા બનાવજો પાકું. હાલો, હાય દી, મજામાં? આઠમો મહિનો ધ્યાન રાખજો બેટા, આ મહિનો બહુ ભારે હોય. એ ભગવાન, જે મૂકવું હોય એ મૂકો, અમે જોયા કરશું બસ. તું તો જમવા વહી આવતી હોય તો જોયા કરશું ને દીકરી. બેન તમે રસોઈ બહુ મસ્ત બનાવો છો. એટલે ભાઈ મસ્ત બનાવતા હતા એટલે ત્યાં ટકી ગયા, નકર મારા હાહુ તો બીજી ભાઈ જ છે, કાઢી ન મૂકત મને. આ એ વી વર કોઈ હાસવત. રસોઈ મસ્ત બનાવી છે ને, બહુ ઝાઝી બધી બનાવી એક વિશે ને ચપટીમાં બનાવી એક વિશે. આ એક જ મોટા મોટી કળા મારામાં ભરેલી છે. બીજી બધી કળાઓ છે પણ મેન કળા આપણી આ છે ને આખા પરિવારને એટલે જ ગમી છે. આપણા એક હાથનો જીબડો આપવો હોય ને તો એક હાથના જીબડા જેટલું આપણે કામ આવડવું જોઈએ. રસોઈ ખાસ કરીને, કારણ કે કોઈના માટે ન પકાવવો તો હાલે, પણ તમારા બચ્ચાઓ માટે તો પકાવવી જ પડે ને પકાવવી જ પડે. બચ્ચાઓ રોજ બહારનું સ્વિગી, ઝોમેટો ને ડોમિનોઝ ને લાપીનોઝ ને બધું કરશે તો પછી લીવર ને કિડની ને ફેફસા ને બધું હળવશે. એને કરતાં રસોઈ બનાવતા તો આવડવી જ જોઈએ. કાંઈ ન આવે કે દાળ ભાત શાક રોટલી, વાટી દાળના ખમણ બનાવજો. અને મેડમજી આ કોની આઈડી છે? એમાં નીલિયાની છે. આ તો આવું લખતો હોય છે. બીજી કૃષ્ણાબેન મળે નહીં એમને, મળી તો જાય ભાઈ, અત્યારે કોઈ વાંધો ન રહે. એ તમે માનશો ને, મેં એક નોટ કર્યું છે, આ કદાચ તમે કર્યું હોય તો, કે કુંવારા હોય ને એનું નથી થતું, પણ જે બીજવર હોય ને એનું બે વાર નહીં ત્રણ ત્રણ વાર થઈ જાય. બોલો આ શું હશે? તમારા સાસુને વિડીયોમાં બતાવી, બાપા કેટલી વાર મારા હાહુને મેં વિડીયોમાં લીધા હશે. તમે જોઈ લો મારા જૂના વિડીયો લગ્ન પ્રસંગના. હું સામે તો તમારા જેવી જ છું, સેમ ટુ. હું એમ જ રહેવાનું યાર. એટલે એક હાથનો જીબડો તમે હાકો છે એ તો પાકું નહીં હાકવીશ છે. તમને લાગતું નથી કદાચ હું એમ કહું હું તો કાંઈ નથી બોલતી, હું તો ડાઈ ડમરી છું, તો કોઈ મારું માન લે? હું ફટનારાનો જેવો સવાલ ને એવો જ જવાબ. ભેરુની આઈડી છે. ઓકે, આઈડી બદલી નાખી. હા, મારા મમ્મી કે જીભ મુજબ કામ કરી દ્યો તો હાલે, પણ કામ કંઈ આવડે નહીં ને જીભડો મોટો હોય તો ઘરના ન સાચવે. તો અત્યારે તો સમય જ આખો પરિવર્તિત થઈ ગયો હશે. કાંઈ આવડતું ન હોય તોય જીભડાળ્યું નથી ને હાથ્યું જીભડા ફેરવત્યું, કાંઈ મળે નહીં કાંઈ ટકે નહીં, શું કરી લેવું કયો? દીદી એક વાત પૂછું, તમે રાશિ ક્ષત્રિયની વાત કરી એટલે પૂછો પૂછો. નૈનાબેન સોલંકી, તમે ક્ષત્રિય જ લાગો છો. તમારે પેલું ઘર છે? મારે પેલું એટલે જે ગણો એ પેલું જ છે, સગાઈ પેલી છે ને ઘરે પેલું જ છે. કેમ કોઈ ડાઉટ છે? છોકરો આ બીજો જોવા આવ્યો હતો, પેલો જોવા આવ્યો તો ત્યાં જ નક્કી હતું, હાથ પાડી દીધી હતી. તો એ છોકરાના બાપાને બહુ મિલકત હતી બધી, એને પક્કે મારા કાકાને એને એમ કીધું કે દારૂ પીને બનાવી છે. તો એ વખતે વીસ વર્ષ પહેલાં બહુ લાગતું દારૂ પીવું, એટલે અત્યારે ઘરે ઘરે અમારે પટેલિયા પિતા હશે, એક તો પિતા જ હશે ફાઇનલી. તો એ બંધ રાખી દીધી મારા કાકા એના. બીજો નરેશ જોવાય એવા નક્કી થયું. કેમ કઈ પ્રોબ્લેમ છે? કોઈ તમને કંઈ કીધું છે હું બીજ વાર કીધું? ના, એવું તો કંઈ છે નહીં. સગાઈ પહેલી વાર છે, લગ્ન પહેલી વાર છે, મારા જીવનમાં બધું પહેલી વાર જ છે.
અમારી ભેરુડીને તલવારની જરૂર નથી, જબાની કાફી. યસ. અને બેન, તમારી મર્યાદા બહુ સારી છે, કોઈ દિવસ વિવાદ સંબંધિત નથી બોલતા. વિવાદ સંબંધિત તો ઠીક ભાઈ, પણ એ વિવાદ સંબંધિત તો ઘણીવાર બોલાઈ ગયું છે મારાથી, એવું ખોટું તો હું નહીં બોલું નથી બોલતી. ક્યારેક ઉગ્રતામાં બોલાઈ ગયું છે, તો ક્યારેક મને જે અનુભવ થયો હોય એ મેં કીધું છે, તો વિવાદ એ બાબતે ઘણીવાર થયો છે. પણ હા, મેં કોઈ દિવસ એવા કપડાં નથી પહેર્યા કે જે કોઈ કહે કે આ જો ને કેવું પહેર્યું ને આને જો કેવું આમ કર્યું, એ એ નથી કર્યું. બાકી બીજું બધું તો નાની મોટી ભૂલો ઘણી કરી છે મેં, આપણે કે એટલા બધા ડાય નથી. સારું છે શામોસા ક્લિનિકનું રિઝલ્ટ. યસ, બરોબર ને રાધિકા? જો મારે ફેન હું રાધિકા કેવી દાંત કાઢે. તમારે વિડીયો સાંભળવાની ઈચ્છા બહુ થાય પણ ટાઈમ ન મળે એટલે યુટ્યુબ પરથી ડાઉનલોડ કરી લઈ ને રાતે ટાઈમ મળે ત્યારે રાતે ફરી દઈ ત્યારે સાંભળી. Oh my God, thank you. તમે લંડન આવી જાઓ. ડૉક્ટર નિહારિકા પટેલ, કેમ ભેગું થાય નિહારિકાથી? મારે તો પૂછો માં જ. પણ મેં ક્યારે આઉટ કન્ટ્રીમાં ક્યાંય શિફ્ટ થવાનું કે જવાના એવા કોઈ સપનાઓ જોયા નથી, કારણ કે મારું એવું માનવું છે કે સપના જ્યારે તમે બહુ આમ ઊંચા લેવલના જુઓ ને તો એ સાચા થવાની એમ રે ખરી શક્યતા, પણ જ્યારે એ આમ ઉમ્મીદ બહુ ગાઢ થઈ જાય ને પછી તૂટે ને, એટલે માણસ મારી જેવા તો જો કે ગમે એવું મોટો ડુંગરો ખેડ નાખ્યો તો એ ઊભા થઈ જાય, પણ અમુક જે ઓલા કે નબળા હૃદયના એ ઊભા ન થઈ શકે. હમણાં હમણાંની જ એક વાત લઈ લો, મારા સુરતનો ઓલપાડનો એક છોકરો, એ છોકરો જીમ કરતો હતો, શારીરિક રીતે મજબૂત હતો પણ માનસિક રીતે મજબૂત નહોતો. ફોલોવર ન વધવાના લીધે એણે આત્મહત્યા કરી. બોલો, આ કેવી હલકી માનસિકતા કહેવાય હે? નરેશ મને વિડીયો મોકલો, લિંક મોકલ્યો, મને કે કાળી કે તારે આની ઉપર વિડીયો બનાવે. મેં ના ના, એવા વિડીયો બનાવવામાં દિવસના દસ દસ વિડીયો બનાવ્યા.